તો રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, વાગ્યા એ સવારના કેટલા વાગે કાંઈ ખબર નહીં હો. ઘડિયાળમાં જોયેલું 8:10 થઈ ગઈ છે. મેં જોયેલું, તમને નથી બતાવું, તમારે મારી ઉપર વિશ્વાસ કરી લેવાનો, બરાબર? આપણે સાચું બોલી, ખોટું જ નથી બોલતા, એ તમને ખબર જ છે. તો અત્યારમાં જો આવું કાંઈક એનું વેવ છે, પહેલાં તો એ જ હોય ને સુરત દાદા આટલા ચડી ગયા છે ને આવું બધું. જો અહીંયા હજી કાંઈક કાંઈક કામકાજ બાકી છે. બા અહીંયા ઠામડા ઉડકવા મીંડા છે. આ બા કેમ ઠામડા ઉડકતા હશે? હા, આપણે નહીં નકમડે પહોંચે ચા ની તપેલી ઉડકતા લાગે, કારણ કે બાને ઠામડા ઉડકવાના જ ન હોય. પહેલાં તો અમારે એક ઉડકવા વાર હતો, હવે બે થઈ ગયા, કારણ કે અંજલિ આ ઠામડા ઉડકી નાખે એટલે પછી બે, એટલે બાને ન ઉડકવાના. અહીંયા શું હાલે સાહેબ? ત્યાં કાંઈક બોલાય, મોઢા મગ પીરા હે.
રામ રામ, જય માતાજી બધાને. મોટા મગ નથી પીરે ને, અમાર સાઈઝ ની ધ્યાન હોય, પાણી નાખે ને મોટરમાં પાણી કરી દે.
હા,
અમારે અહીંયા ધ્યાન દેવી પડે ને, અહીંયા જોઈએ તો પછી 1000 રૂપિયાનો ખર્ચો આવે અમારે.
પછી બધા એમ કે છે હસન તો મૂંગી છે, નથી બોલતી.
નથી એક તો બોલે નામ લેવાય ને ન લેવાય તો તમે ન લીધું એમ કે નામ લે એટલે પાપ ધોવાય.
એ તારે એમ નો કહેવાય, નો લે તારે લેવાય એવું હોય.
કેર કેર તો લેવું જોઈએ ને.
થઈ ગઈ સાહેબ.
એમ નહીં અમારો વ્યવહાર લખાવા જાય અહીંયા કોણ તમે આઈ હોય, હું નામ જ દઈ દઉં.
એ તો આઈ જ એ તો અહીંયા તો એવું છે,
આપણે એમ ન કહે નામ ઘણા એમ કે લે વ્યવહારના પૈસા લખવાના તો નામ દઈ દે ને, માર નથી લેવું હતું, નામ ન લેવું એવું કઈ ન હોય, નામ લઈ લેવાય એટલે કઈ કા બીજાને થોડી ખબર હોય આપણે વ્યવહાર લખવો હોય.
ઘણી ઘણી ઠેકાણે વ્યવહાર લખવામાં હોય ને, હવે હું તો ઓછો લખવામાં રહું, તે પેલા કહેતા ને ઘણી ઠેકાણે તો નામ ન લે.
નામ એક બોલા
કેટલી ઘડી આપણે આમ કઈ પૂછે ને તો નામ જ ન લે. એકા બીજું કઈ ઠોહા મારે, ઓલી કે ઓલ તું કે નામ જ ન બોલે ને આપણને નામ આવડતું ન હોય. એટલે એવો ગોટારે ચડે ને એ કરતા એમ થાય કે નામ દઈ દેતા હોય ને તો સારું. ટેન્શનમાં નાખી દીધા હશે. હા, ટેન્શન કરી ગયું હે
પાછા કરી ગયા રોજડા ક્યાં ગઈ?
જય શું
હા, મોટી જેલમાં ગીરા
જાહેરમાં મોડ મોડ ગીરાય. મેં તો બધે આંટો માર્યો, મને તો એમ ટેન્શન આવી ગયું કે હવે શું કરું.
આ રહ્યું ને, આમ તરાવું તરાવું લીધું, આમ ખૂણામાં પાસ નથી લીમડો રહ્યો ને એ બાજુ નહીં, આથી આમ લીધું એટલામાં ખૂંદ્યા કે આમાં ખૂંદ્યા છે, આમ નથી જોયું.
હમ હમ
પછી આમાં આટો ફરીને અહીં બી આવી પાછી મોટી જાહેરમાં જાય છે, ગેસની બરાબર થાય. કાલે જ પાયું હોય ને એટલે.
કાઢી.
એટલે મારે એમ જ કીધું પાયું હે ને કેટલું ખૂંદ્યું, એટલે અત્યારમાં ચક્કર મારી એને પા આમ ગયો ને જયરામ તા થોડાક હગડ પારી ગયો. કીધા જયરામમાં જૂના હગડ તો હતા જ, તેથી કેટલાય રોજડા આવી ગયા એ તો હગડ હતા જ, પણ એ સિવાયના નવા હતા. તો વળી પહેલાં આમ ચક્કર મારવા ગયો ત્યાં એની પા બધા ખૂણામાં હે ને ખૂંદી નાખ્યું હે જાહેરમાં, અને કાંઈક રજકોય પાંઠો હોય એવું બધું છે.
એ જાહેર નથી થવા દેવી, થવા નથી દેવી.
એટલે મોજમાં હતો પણ વાડીમાં આવ્યું ને હાવ ટેન્શનમાં નાખી દીધો.
જાહેર હવે સારી થવા માંડી, મોટી મોટી ના મળી હવરી ને હવરી કાઢે એટલે પછી બગાડે એટલે કેટલું બગડે.
એટલે એમ જ બીક લાગે ને, કારણ કે આ હે ને કોક કોક ખાલી ડુંડા નીકળવા માંડી છે ને ત્યાં ખાવા પોગી જાય, કારણ કે એ જ વધારે ખાય ડુંડું જ.
જે ડુંડા તો હવે નીકળશે.
આજે દાણા ન થાય ને ત્યાં ડુંડું મજા લણી ખાઈ જાય. એટલે હજી તો દાણા ચડાવવા જાહેર રાખવાની છે, તો મોટું ટેન્શન એ છે કે દાણા ચડાવવા જાહેર બરોબર પાકમાં થાવે ને ઘેરો જાજો પોગી જાય તો બધું સાફ કરી નાખે ને, એટલે એમ ટેન્શન મોટું. બાકી ઓમ ને ઓમ તો કેટલી ફેર નકર વાડીમાં રોજડા ગરી જાય, ખેડૂને એવું તો હાયલા જ કરતું હોય, પણ આ સ્પેશિયલ રાખ્યું હોય ને એમાં પછી ખાઈ જાય ને તો એકેય મેળના ન રહે એમ.
ગરી જાય.
આપણે લીલી ઢોરાને ન ખવડાવી અને દાણા ચડાવવા રાખી કે ચોમાસે વાવવા થાય અને બે પૈસા મળે થોડીક વધે, તો એ પાછી રોજડા ખાઈ જાય ને એમ ઓલું થાય તૈયાર કરેલી, એટલે એમ ટેન્શન આવી ગયું.
જાય કીધું જીરામાં કઈ નહીં, જાહેરમાં વરસે તો જાહેરમાં રોજડા ચાલુ કર્યું ઉપર ઉપર લણવાનું.
હા
એ કે આવડાને કેદી લણી છે, અમે ચાલુ કરી કાસે કાસા કે મજા આવે. નાખી નામ રાઉન્ડ લીધો, એ થોડું ખૂંદી વેર્યું લીલું પાયું હોય તેથી જ આવી જાય. એમ તો આવે ઓછા હગડ થાય, ઓલા હજી હગડ માન બુરાણા હે, ઓય કેવું તબડીને કરી નાખ્યું.
હા, પાયું ને તેથી બહુ આવે કા. હા,
એ જે હવે આમ હરખા થવા મીના હે તો પાછા ખૂંદી ગયા. એ આ રજકામાં પેલા આડિયામાં આમ કેવડા કેવડા ખાડા તો પાછા એ કરી નાખ્યા.
એટલે પાયું હોય ને તેથી જ બહુ ગમે એમ હોય, ખેત પાણી પાયું તેથી આમ શેઠે મોલની સુગંધ આવતી હોય, ભગવાન જાણે કાંઈ ખબર નહીં એની ભાષામાં એ વર્તી જતા હોય તો. એટલે તે દી જ પોગ જાય એમ, તે દી બહુ બીક રહે, પછી સુકાઈ જાય ને ખેતરમાં પછી બેક ઓછી બીક રહે, પણ તે દી તો બધું આમ ખાઈ ને જાય ખૂંદે, વાંધો જ અહીંયા છે.
ખાડા ફાડ દે લીલું હોય ને
હા, હવે આ મોટી જાહેર છે, આમાં હોરા પડે ને એટલે ખાય નહીં, ક્યાંક જવું મારે ડોંડું અહીંયા, પણ હે ને હોરા પડે ને એટલે અહીંયા દહીં નાખે, વીખી નાખે જાહેર બધી.
એટલે હોરા પીડા હે કે હે હોરા પીડા આમ કે આમ આમ રાઉન્ડ લીધો
એટલે હોરા લગભગ નહીં આવે, આ બે કેરા એન પના રે ને એટલે લગી આમ જેલા હે ને વળી પાછા બહાર નીકળી ગયા ને એવું બધું હે.
એમાં માથા
અને ખડના છોડવા હતા ને એ ખાધેલા હે, જાહેરમાં ડુંડું હોય ને એ જ ખાધું હોય, બાકી પાંદડા બાંદડા નથી ખાધા.
છે. બીજી તમારે હળિયું કાઢી છે
હા,
કે ગરી વાયર તોડા.
વાયર તો હું આમ બધે જોઈએ કે ને કે ને ખાલી એક એક ઠેકાણા વારો હેઠો ઉતરી જાય તો લૈયા ગડકાઈ છે ને.
ક્યાંય નથી એટલા તો ગડકીને કરી જતા. હા,
લૈયા બીજું કાંઈ છે નહીં.
ત્રણ વારા બાંધા.
બે વારા ઉપર ને એક નીચે છે ને વૈસે જ ગળકી જાય, એટલે વૈસે એક વારો બાંધ દે.
બાંધવો જોઈશે. વાયર છે નહીં, લેવા જવા જોઈશે.
લઈ આવું એવું લાગે.
એટલે ત્રણ થઈ જાય ને સપલા ને ત્રણ વસ્તુ એમ કરું.
ઓલી દોરી લઈ આવું, ચપલા થોડાક અને ઓલી દોરી ના આવતી.
હા, રાતે દે સીધા પર લઈ આવી.
હા, ઝાટકાની પેન્સિલ આવી એટલે એમ ટેન્શન મેં કીધા તાત્કાલિક કરવું પડશે એમ.
બહુ પકડ સુકાય પછી શું કરવું? મોલ થયેલો બગાડે. નાનકું હોય ને તો વળી હમું વરી જાય. હવે આમાં હમું વર આડે પડે પછી ઊભી જ ન થાય.
ન થાય.
કેટલું બગાડી વાળે.
એટલે એમ ટેન્શનમાં આવી ગયા. બાકી તમને એમ કે બીજું શેનું ટેન્શન, બીજું કાંઈ ટેન્શન નથી, અમારે આ ટેન્શન છે. એટલે હવે છે ને જે બે વારા છે અને એક ત્રીજો રાખ દે દોરી અથવા વારો ઝાટકાનું આવે ને, એટલે પછી ટેન્શન ન રહે.
પછી કેમ થાય હે? નકર વળી પાછું ચાર દોડ.
પછી ન આપણે થાય એટલી મહેનત તો કરવાની હોય, પછી તો ખાવાની છે તોય ખાઈ જશે, પણ આપણે થાય એટલી મહેનત કરવી જોઈએ, આપણી અમારી ફરજ.
હા, એ કરવી પડે. એમાં જો નીણ જો અસલ મજાની ઝીણી ઝીણી કાપીને કમ્પ્લીટ કરીને રાખીએ, ઢળી લઈ કંપારે.
કટિંગ કરીને રાખીએ ને
ભેંસનું જાજુ સાવું નહીં રાડા.
બહાર ગયું નીણ લેવા આવે એટલે પૂરા લઈ જઈને ખખેરીને ઝીણું ઝીણું અહીં રહેવાનું. તો આ જાજુ ફેરું થઈ ગયું કીધું આજ છે ને આ ફેરું કરીને ગાંહડી લઈ લે એટલે એક નીણ થઈ જાય.
એની ગાંડી બાંધ લો.
થોડાક દી આવી હકાલવાનું ત્યાં ઓલું જાહેર તૈયાર થઈ જાય ને રોજડા રહેવા દઈએ તો.
હા, પાંઠા રેવા દેશે એવું થાય છે ને.
હા, રોજડા બહુ આવી જાય હમણાં તા એન પા થોડીક
ફરતી કોઈ આખો રાઉન્ડ લઈ લીધો જાવ રીતે. એક ઠેકાણે ખખેરી પૂરા ઢળી ને એટલે ફરતી કોઈ ઢળવા ન થાય.
એટલે નાસ્તો થાય ભૂકો.
પાંદડા ઓમ પણ ખાવાની ભેંસું મજા આવે.
બહુ કટિંગ ન કરવું પડે કા.
હા, કાંઈ કાંઈ આપડે બુકડો કેમ સુરમું કીરું હોય ને કાંઈ કાંઈ ખાવાનું થાય એવું કરી નાખે.
ગાડી બાંધી એ છોડી હું રમબો?
પડી ગયું.
શું રમબો છો?
સમજો.
આમ જ જો ઓલું શું હિંચકો બનાવ્યો?
દેવાન હિસકો.
એ બોલો કંઈક બોલો, મોઢામાં મગ પહેરટે.
પપ્પા કે મને હિસકો બનાવી
આમ કરતા આમ કરતા હામું જત હામું જત હામું જ જો તો હામું જ જો પણ આમ હામું જ જો.
દે. સમજો તો
જો નથડી હોનાની પહેરી દેવન છે.
ચિત્ર.
નાક વીંધી નાખ્યું લાગ્યું તું.
કે નતો લાગ્યું?
રોયે નથી.
હે દેન, રોઈ નથી?
પડ્યું પણ રોવી નહીં.
હે, પણ ઘડીક વાત તો કરી, ન કરતો કઈ નહીં. રોજ રોવા માંડી હતી ના કોઈ તો હે, ચૂપ થઈ જાય એમ ને.
તો પણ રોવી નહીં.
એ કે રોઈશ તો આવડા નાક કાપ નાખ.
રોવા મહિને.
એવું હતું.
હે.
બે
ઓલી કપેન્ડલી ખંભા જેવડી હતી ને એ છોડી રોવા કેટલી વાર.
હે, અને તું ન રો, સારું જ કહેવાય ને. કેવી મોટી મોટી કરે.
ખોટી.
ખોટી.
તો ઈ છે જ.
ખોટી, રોયા વગર રહી જ ન હોય ને. રોય જ હોય હો, ગપ્પો માર દે. અત્યારમાં ગપ્પો માર દે તો રોય જ હોય.
તો ના, હાસુ બોલ.
રોય જ હોય, બોલ. આવું સાચું બોલ દે.
હાચ કર નથી કોઈ.
સાચું કે નતો રે? એમ આમ જોજે એમ સારું લે, તો તો મળદ કહેવાય. અને અહીંયા જો હિંચકો હે. આમાં કોણ હતું? હે દેવનસિંહ?
પાડો દેવનસિંહ.
હે, હિંચકો આયલો ભાઈ ભાઈ, સારું બનાવ્યું હો. આવો, પધારો પધારો.
ગફર સિંહ ડાકુ આયા.
ગફર.
આ ગફર સિંહ.
ગભરો હે ગભરો.
દાંત દેખાડો.
દાંત દેખાડો.
દાંત દેખાડો, કેવો દાંત છે?
દાંત આયા.
કાલે તમારો કા
ભાગો.
ભાઈ નેણ ઉપર ચડ.
ઉપર ચડશે.
એ નેણ ઉપર ચડતો ને હેઠો ઘા કરીશ. લે, હાથે ચડાવો એમાં એવો એવો નથી કરો. હેઠો ઉતરી જવાનું પાસ. લે, એ જાય બી મેલા.
ઈ પરારમાં.
ગબર, એ ગભરું વહી ગયો.
ગમ્યા.
વાડો.
બેહવાનું.
અહીંયા નહીં રે, જશે વયો જવાનું. ગમે એમ કરીને ફૂલવાડીને ઘર કવે હમણાં વયો જવાનું ઘરે. અંજી આડી ઊભી રહી એટલે ક્યાં જવું, બીક લાગે. પાછા વળી ગયા.
ન જાય.
એમ રમત યાર.
કાલ કેવું કરતો ખબર હે? મોન પકડીને ઘરે મૂક્યો ને તો પાછો તોરી એમ કરે. ઓલું ખાતર વાળું પાણી, તે ખાતર વાળું પાણી પી જાય ને મરી ન જાય. મોહન મૂકીને આવે ને તો પાછો વેન વયા ગયો. મેં કીધું બાથરૂમમાં કૂદે, બાથરૂમમાં કૂદે તો રાયડું નાખે ને માં બહાર રાયડું નાખે, અંદર રાયડું જો આવી વાહી.
ખાતર વાળું પાણી પી જાય એટલે.
જોરું આટા પર.
એ એને મજા આવશે.
એવું લુગડા બદલાવા, નીચેનો ટાઈમ થઈ ગયો. હાલો, કૂતરા ના સૂંટવા. એ નવરો એને ક્યાં ભણવા જવું છે?
આટા ફરે. 12:45 વાગ્યો અને ખાવાનું જો થઈ ગયું છે. શું આ હવારનું શાક છે કે શું?
બસ હવે શું હોય? કામ બહુ ન કરે એટલે શું હોય?
હવારનું શાક જ ખવડાવવાનું ગાજરનું.
બહુ કામ ન કરે એટલે શું હોય? કાંઈ એવું ખાવાનું સારું ન ખવડાવવાનું.
કામ તો કામનું ઠેકાણ. હવારની આજે છે ને ટેન્શનમાં તો છે જ.
હા,
ડુંગળી છે, બાકી રોટલા છે. ભાઈ ભાઈ, વટાણાનું શાક છે.
એવું નહીં ને ટેન્શન.
હા, હવે ટેન્શન આપણું વહી ગયું.
બસ આ ટેન્શન હોય અમારે ખાવાનું.
વટાણાનું શાક એટલે કાંઈ ઘટે જ નહીં. બા છે અને આ છે અને હું છે, આટલા છે.
બસ.
હાલો, બપોરા કરવા આવી જાઓ. ને આજનો વીડિયો તમને કેવો લાગ્યો કીજો કોમેન્ટમાં. લાઈક, શેર ને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આપણે વધારે લાંબો વીડિયો નથી બનાવવો. મળીએ એક નેક્સ્ટ વ્લોગમાં, એટલે કે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.